જામનગરના જોડિયામાં ઠેર ઠેર પાણી ભરાયા છે. જોડિયાની મુખ્ય બજારમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. જામનગરમાં જે રીતે અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જોડિયાની આ મુખ્ય બજાર છે. નદી નથી પરંતુ આ બજાર છે કે જ્યાં રીતસરની નદી વહેતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાણા છે. દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે અને જે રીતે વરસાદ વરસ્યો છે તેને લઈને આ પ્રકારની સ્થિતિ સર્જાણી છે. વધુ વિગતો સાથે મારા સંવાદદાતા ઉપેન્દ્ર જોડાઈ ગયા છે. જી ઉપેન્દ્ર, હાલ જામનગરમાં જોડિયામાં આ પ્રકારના દ્રશ્યો, કેવી સ્થિતિ છે? જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
જી, ચોક્કસથી જણાવી દઉં કે સમગ્ર સૌરાષ્ટ્રની સાથે સાથે જામનગર જિલ્લામાં પણ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જામનગરમાં છેલ્લા 24 કલાક દરમિયાન જિલ્લામાં 6 ઇંચ સુધીનો વરસાદ વરસ્યા બાદ આજે સવારે 6 વાગ્યાથી હાલ અત્યારે જોડિયામાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જામજોધપુરમાં પણ 1.25 ઇંચ જેવો વરસાદ નોંધાયો છે. મોસમનો સારો જ વરસાદ જોડિયા પંથકમાં નોંધાતા જોડિયા પંથકમાં હરખની હેલી જોવા મળી છે. તો બીજી તરફ જોડિયાના સ્થાનિક વાસ છે, મોટા વાસ છે, તાલુકા પંચાયત છે, મુખ્ય બજાર છે, ગીતા મંદિર છે અને જોડિયા ગામના જે સ્લમ વિસ્તાર છે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા સ્થાનિકોને હેરાન પરેશાન થવાનો વારો આવ્યો છે. તો સાથે સાથે નીચાણવાળા વિસ્તારમાં જે દુકાનો આવેલી છે તેમાં પણ પાણી ભરાતા લોકોને માલ સામાન બગડી જવાની પણ બીકની હિસાબે લોકો પરેશાન થઈ રહ્યા છે. તો સાથે સાથે વરસાદ વરસતા અને જોડિયાની આસપાસના લીંબુડા છે, બાદનપર છે, કુનોળ છે, કેસિયા છે, હડિયાણા સહિતના ગામના વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. એટલે કહી શકાય કે એક તરફ સારા વરસાદના હિસાબે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે, પરંતુ બીજી તરફ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન થયા છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.